સમસ્ત ધામેલ પરિવાર ટ્રસ્ટ સુરેન્દ્રનગર જિલ્લાનું અમારું 1912થી અમારું સમાજનું ટ્રસ્ટ, ધામેલ પરિવારનું ટ્રસ્ટ બનાવેલ છે. એના વિવિધ ઉપયોગો છે તેમજ એના હેતુઓ છે. અમારો ધામેલ પરિવાર 9 ગામનો બનેલો છે અને 1912થી આ અમારું સામાજિક ટ્રસ્ટ બનાવેલું છે. સામાજિક ટ્રસ્ટના વિવિધ હેતુઓ શૈક્ષણિક, સામાજિક અને વિવિધ પ્રકારના હેતુઓથી અમારું ટ્રસ્ટ બનાવેલું છે. એમાં દરેક ધામેલ પરિવારના ચોપડામાં તેમજ ગરીબ પરિવારને મદદ કરવાની સામાજિક હેતુઓ, શૈક્ષણિક હેતુ પણ સમાયેલો છે, જેમાં શિક્ષણનો કોલેજો એ રીતને અમે બધા પ્રવૃત્તિ કરીએ છીએ. આજે અમે ધામેલ પરિવારના 9 ગામો છીએ. એમાં માળોદ, શેખપર, ચૂડા, મૂળી, રાપરા, સાયલા, ધાંધલપુર, લાખિયાણી અને રોઈશાળા, આ અમારા 9 ગામો છે. એનું અમે આજ રોજ આ નવે નવ ગામનું જે અમારા પૂર્વજોનું આખું વારસાઈ છે, એ વારસાઈનું આંબો અને વટવૃક્ષ મેં બનાવેલ છે, જેનો 1535થી ઇતિહાસ છે અને એ 1535થી અમારી કેટલી પેઢીઓ અને કયા નામો હતા એનું સંકલન આમાં કરવામાં આવેલું છે અને આંબામાં દરેકના નામ નોંધવામાં આવેલ છે. એટલે એ આંબાના વિતરણ કરવા માટેનો આજનો સમારંભ હતો. પીએન પંડ્યા તરફથી નવે નવ ગામને અમે આંબાની પ્રત એટલે કે નકલ આપેલી છે, ચૂડા પણ આપેલી છે અને નવે નવ ગામને આંબો રાખવા માટે નકલ આપી છે, જે એમના માતાજીના મઢમાં એ આંબો રાખવામાં આવશે, જેથી કરીને ભાવિ પેઢી અને હાલની પેઢી પણ જોઈ શકે કે આપણે કોના સંતાનો છીએ અને કોના વારસાઈ છીએ. એ એક અભિગમ સાથે આંબો બનાવવામાં આવેલ છે અને ખૂબ જ ઉપયોગી થાય છે. એ સિવાય અમારા ધામેલ પરિવારનું ટ્રસ્ટ ચાલે છે, એમાં પણ અમે વિવિધ કાર્યક્રમો કરીએ છીએ. અગાઉ પણ અમે સામાન્ય સભા યોજી અને જેને જરૂરિયાતમંદ હોય એને મદદરૂપ થાય છે, ચોપડાની જરૂરિયાત હોય એને ચોપડા આપીએ છીએ. કોઈ એમબીબીએસ પ્રયત્ન એના સ્કૂલોમાં જતો હોય, કોલેજ કરતું હોય તો પણ અમે એને એની ફી વસૂલ કરીએ છીએ અને આપીએ છીએ અને મદદ કરીએ છીએ. એમ અમારા વિવિધ હેતુઓ આ ટ્રસ્ટના છે અને અમારો ધામેલ પરિવાર ખૂબ ખૂબ આગળ વધે અને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવું શુભેચ્છા પાઠવું છું.